ડભોઈ તાલુકાના કરનાળી ખાતે શ્રી કુબેર ભંડારી દાદાનું વર્ષો જૂનું મંદિર આવેલું છે, જ્યાં દર અમાસના દિવસે દર્શન કરવાનો અનોખો મહિમા છે. ત્યારે ગઈકાલે અમાસના દિવસે આ મંદિર ખાતે શિવ ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને દાદાના દર્શનનો લહાવો લઈ ધન્યતા અનુભવી હતી. આ અતિ પૌરાણિક મંદિરમાં અમાસના દિવસે દર્શન કરવાથી ભક્તોની માનતા પૂરી થતી હોવાથી અમાસના દિવસે વહેલી સવારથી જ કુબેર દાદાના દર્શન માટે મોટી સંખ્યામાં ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. અમદાવાદના બોપલમાં 27 માર્ચની રાત્રે મારામારીની ઘટના સામે આવી હતી, જેમાં ઘરઘાટીનું કામ કરતા યુવક પાસે તેની જ કોલોનીમાં રહેતા યુવકે ઓછીના રૂપિયા માગ્યા હતા, પરંતુ તેમણે પૈસા આપવાની ના પાડતા 11 જેટલા યુવકોએ ભેગા મળીને ઘરઘાટીને લાકડાના દંડાથી ઢોરમાર મારી લોહીલુહાણ કર્યો હતો, જે સમગ્ર ઘટનાનો વીડિયો પણ સામે આવ્યો હતો. ત્યારે આ મામલે પોલીસે રાયોટિંગનો ગુનો નોંધી 11 આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ગુજરાતમાં મોટા પાયે પોલીસ કર્મચારીઓની બદલી કરવામાં આવી રહી છે, ત્યારે ફરી એકવાર અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિક દ્વારા પોલીસ કર્મચારીઓની બદલી કરવામાં આવી છે, જેમાં પોલીસ કમિશનર જીએસ મલિકે અમદાવાદ શહેરમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ અને હેડ કોન્સ્ટેબલ સહિતના 38 પોલીસ કર્મીઓની આંતરિક બદલીના આદેશ આપ્યા છે. ત્યારે પોલીસ કમિશનરની આ કાર્યવાહીથી પોલીસ બેડામાં ખળભળાટ શરૂ થઈ ગયો છે.